ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય કષ્ટભંજન દેવ. અમે જઈ રહ્યા છે ગામડે મારા મમ્મીના ઘરે, કેમ કે દાદાના ઘરે રાંદલ તેડ્યા છે. હું, મમ્મી અને પપ્પા નીકળી ગયા છીએ અને આગળથી દીદી અને રીવાને પણ લેવાના છે. તો દીદી અને રીવા ઓન the way છે. દીદી અને રીવા is coming. રીવા ખાઈ રહી છે એપલ, કેમ કે રીવાબેનને ભૂખ લાગી ગઈ. રીવાબેનને થોડી વારે ને થોડી વારે ભૂખ લાગ્યા જ કરે, લાગ્યા જ કરે. એનો પેટનો ખાડો પૂરાતો જ નથી. મમ્મી એને એપલ કટ કરી દે છે. આ મારા મમ્મી છે, આ મારી દીદી છે અને અમે બધા બસમાં બેસી ગયા છીએ અને સામેની સાઈડ ફૂલ ટ્રાફિક છે. તમે જોઈ શકો છો કેવી ટ્રાફિક છે. અમારી સાઈડ એટલી બધી નથી. રીવાબેનને મોસંબી ખાવી હતી. બધાને કે મોસંબો ખાવો છે, મોસંબો ખાવો છે. રીવાને મોસંબી બોલતા આવડતી નથી, એટલે મોસંબા મોસંબા કરે છે બધાને કે મોસંબા ખાવા છે, ખાવા છે. સામ રોડની સામેની સાઈડ ફૂલ ટ્રાફિક છે. બહુ મોટી લાઈન છે. જુઓ તમે, બધા બધા ટ્રક જ છે જો. અને ગામડે જવાનું છે, ફૂલ મોજ કરવાની છે. નાની રીવા માટે શૂઝ લેવા હતા. રીવાબેન તો લાઇટવાળા શૂઝ પહેરીને ખુશ ખુશ થઈ ગયા છે. જો લાઇટ, રીવાની ખુશી જો. ટાટા ટાટા કરે છે બધાને. શૂઝ તો એને. સાત વાગી ગયા હતા અને વાતાવરણ જો કંઈક આ રીતનું છે. રીવાબેન મારા ખોળામાં બેસી ગયા છે અને અમે પહોંચી ગયા ગામડે. આ અમારું ઘર છે, જુઓ તમે બધા. આ અમારું ફળિયું છે. ફળિયામાં લીંબુડી, નારિયેલી, ચંપા, મોગરો, બહુ બધા વૃક્ષ છે. જો આ નારિયેળ અને આ છે અમારું ઘર. પછી અમે ઘરની સાફ સફાઈ કરી નાખી અને જમીને સૂઈ ગયા. પાંચ વાગે જાગ્યા તો બધાને બહુ બધી ભૂખ લાગી ગઈ હતી, તો બધા કે મેગી ખાવી છે, તો અમે મેગી બનાવવા લાગ્યા. હું અને મારી સિસ્ટર બંને થઈને મેગી બનાવી. બે મિનિટમાં મેગી બનીને તૈયાર છે. તો જો, ફાઇનલી મેગી બની ગઈ છે અને મેગી લવર છે અમારા રીવાબેન. તો જુઓ એની મેગી ખાવાની સ્ટાઇલ તમે જુઓ. રીવાને મેગી બહુ જ ભાવે છે અને અમે બધા ફળિયામાં બેઠા હતા, તો મેગી ત્યાં જ લઈને આવી ગયા છીએ. બા, દાદા, કાકા, કાકી, ફઈ, ફુવા, દીદી, ભાઈ, અમે બધા ફળિયામાં બેઠા છીએ. અને જેને મેગી નથી ખાવી એ સાંજની રસોઈની તૈયારી કરે છે, જેમ કે મમ્મી છે, ફઈ છે, બા છે, આ કાકા છે, આ ફુવા છે અને આ ફઈ બધાને મેગી આપે છે. મોટું તપેલું ભરીને મેગી બનાવી છે. કાકી આવી ગયા. ચાલો, મારે તો મેગી ખાવી છે. તમારે કોઈને ન ખાવી તો કંઈ નહીં, મારે ખાવી જ છે. સાંજે બનાવવાનું હતું રીંગણા ડીટિયાનું શાક, તો શાક બની ગયું છે. પણ જો કોઈને વીડિયો જોવો હોય તો કમેન્ટ કરજો, ફૂલ વીડિયો મૂકીશ હું ફૂલ રેસીપી સાથે. અને સાંજના મેનુમાં તો રીંગણા ડીટિયાનું શાક, રોટલા, રોટલી, છાશ, પાપડ, સંભારો. અને સાંજ પડી ગઈ છે. ફળિયામાં જમવાનું હતું આજે, તો બધા જ જમવા બેસી ગયા છીએ. જો અમારે રીવાબેનના નખરા, જમવામાં પણ અમારે રીવાબેનને નખરા જોઈએ છે, આ જોઈએ છે, ઓલું જોઈએ છે.
અને ફળિયામાં જમવા બેસવાની મોજ જ કંઈક અલગ હોય છે. જો રીંગણા ટીટિયાનો શાકનો વિડીયો જોવો હોય તો કમેન્ટ કરી દેજો. Thank you for watching my video. Like, share.